આવી રીતે છે ને ઘરે ના બે ભાભી માટે લીધા હતા ને આવી રીતે બે ભાભી માટે કપડાં લીધા હતા, તો તમને દેખાડી દીધા. બે ભાઈ સગાઈ એટલે આ ખુશ થઈ ગયો, જા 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 ખુશ થઈ ગયો, મામાની સગાઈ છે ને કા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કેમ છે બેન? ને તમને બધાને એમ થતું હોય કે અમે કેમ આને આ કપડાં પહેર્યા, તો આને આ કપડાં પહેરવાના છે કેમ કે અટાણે બપોર પછીનું અમારા બે ભાઈનું સગાઈ છે કા, તો બે ભાઈની સગાઈ કરવા જવાનું છે. તો આને આજ કપડાં કેમ કે બેસતા વર્ષના દિવસે જ રાખેલું છે, એટલે સગાઈમાં જવાનું છે. તો હજી થોડું ઘણું તૈયાર થવાનું છે, તૈયાર થઈ જાય. અને હા ફેમિલી, બીજી વાત કે બે ભાઈઓ શું કામ કરે છે એ તો તમને દેખાડી દઈએ. જો બે ભાઈઓને છે ને આવી રીતની ઘંટી છે, આ રૂમમાં છે. તો આ રૂમમાં તો અત્યારે બધું બંધ છે, તમને બધાને ખબર છે કે વેકેશન પડી ગયા છે દિવાળીમાં, એટલે અટાણે તો બધું બંધ છે. પણ વેકેશન ખુલશે એટલે હીરાનું કામમાં બે જાય. અમારા બે ભાઈઓ છે ને એ જ કામ કરે છે, કારખાનાનું ને એનું, હીરાનું ને એનું. અને આજ સગાઈ કરવા જવાનું છે. ઘણા સમયથી વાટ જોતા, ઘણા સમયથી તમને વાટ જોઈ રહ્યા કે ભાઈની સગાઈ છે, ભાઈની સગાઈ છે. તો ફાઇનલી આજે અમે ભાઈની સગાઈ કરવા જઈએ છીએ કા. અને ભાઈની સગાઈ છે તો શું શું વસ્તુ લાવ્યા છે એ પણ હાલો તમને દેખાડીએ કા, શું ઘરેણા આપવાના છે, કેવી રીતનું છે એ બધું તમને દેખાડીએ. હાલો તો બધા વીડિયો બને રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ નીચે ઉતરીએ. આમ જો તો બધા ધાબા ઉપર ચડે પાછા, અમે જ્યાં જાય ને છોકરા હાર હાર થાય. આ સગાઈ કરવા જઈએ છીએ અને મારા મમ્મીની યાદ આવે. મારા મમ્મી હોત ને તો ડબલ હરખમાં હોત, હરખ એને બહુ હોત. કેમ કે જો હવે આપણે છીએ એટલે ભાઈનો વ્યવહાર ને કરી નાખીએ, શું કરું? માં હોત તો વધારે સારું લાગે ને એમ. અત્યારે એના વિના સૂનું લાગે ઘર, અમારે સૂનું લાગે. કાંઈ વાંધો નહીં, જે થઈ કાંઈ હરખ છે, હરખનું આજ હરખનું કામ છે એટલે ઇમોશનલ નથી થવાનું. જો બેનને તરત રોવાઈ જાય, બેનને છે ને યાદ આવી જાય, રોવે જ ને બેનને છે ને રોવાઈ જાય, સંઠી જાય, રોવાય તો જાય ને ફેમિલી. કેમ કે બે ભાઈની છે ને અમારે બે ભાઈની સગાઈ કરવાની છે ને હતી ને એ નથી ને એ પહેલાં છે ને મારા મમ્મીને બહુ હરખ હતો. મારા બે છોકરાને વ્યવહારમાં આમ કરી, મારા બે છોકરાને આ વ્યવહારમાં આમ કરી. પણ અટાણે એમ કહેવાય કે સગાઈ કરવા જઈએ ને મારા મમ્મી નથી એટલે એની થોડીક ખોટ, થોડીક ખોટ નહીં, હું એમ કહું ને વધારે ખોટ અમને દેખાય છે કે મારા મા હોત ને તો આજે એને ખુશીનો આમ ખુશી ન માત એવું થાત. પણ હવે બહુ સપના જોયા મારા મમ્મીએ બે ભાઈનો વ્યવહાર હતું, પણ ભાઈના વ્યવહાર થાય તો મમ્મી નથી. શું કહે નહીં, આપણે છે ને રોઈએ ને તો બે ભાઈને દુઃખ થાય, એટલે કઈ રડાઈ નહીં. બપ્પા આપણા કરતા ચિંતા કરે. હવાર ખબર છે ને કેટલા રોતા હે, શાંતિ જાય, બધું આપણે થઈ જાય, બધું કામ થઈ જાય. બીજું તો કરું શું કરું, ઉપાધિ કરે તો કઈ થાય ને. હવે આપણે છોકરાનું કરવું પડશે હવે વહેલા.
કાંઈ વાંધો ને. હવે છે ને હું પપ્પાની એ બધું લાવ્યા, ઘરેણા ને બધું કપડાં ને એવું કેવું લાવ્યા એ તમને આગળ દેખાડીએ. ફેમિલી, સગાઈ છે તો સગાઈને આવો ખાવા પેંડા. અને સગાઈના પેંડા તો નથી, પણ અમે તમને બધાને ખબર છે કે અમે મવા જા ગાડીના પેંડા લાવ્યા છે, તો ગાડીના પેંડા છે, તો આવા બધા તમે પેંડા ખાવા. તો ફેમિલી, હાલો તમને છે ને દેખાડી દઈએ કે અમારા બે ભાભી માટે શું ખરીદી કરી છે મારા પપ્પાને એને, અને હું ઘરેણા લીધા એ બધું તમને દેખાડી દઈએ. કેમ પપ્પા? લ્યો ને નીતિનભાઈ, દેખાડો તો ખરા તમારા હગાઈના ઘરેણા. આમ જો અમારા પતુભાઈ બધા પેલા બેહી ગયા છે, તો હું ઘરેણા લાવ્યા ને એ હવે તમને દેખાડી દી. સંદીપ ઊભા થઈ ગયા.
હું હતો એ તો નવાડું.
એવું છે. તો આમાં છે ને કપડા છે, કપડા ખોલીને તો દેખાડો. તો આવી રીતે કપડા છે. તો આ છે ડ્રેસ અને એ સડાવે કે મેલા થઈ જાય. અને આ છે હાડી. આ એક ભાભીને એક આ હાડી અને એક ડ્રેસ. હું તમને પહેલાથી જ કહી દઉં કે અમારે છે ને અહીંયા મોટી સગાઈ નથી રાખવાની, ખાલી દાણો ને નારિયેળ દેવાનું, એવી રીત ને કે નારિયેળને રૂપિયા દેવાનો, એટલે નાની સગાઈ હોય ખાલી એમ દાણાની ને એવી. તો એ સગાઈમાં નારિયેળ રૂપિયો કહેવાય, તો એવી રીતે હોય સગાઈમાં, નાની સગાઈ છે મતલબમાં. તો આવી રીતે છે ને કપડાં લીધા છે ઓલા ભાભીને, એવું છે, બે માટે છે ને સેમ જ લીધા છે.
હા, એમાંય છે.
તો નાની સગાઈ છે એટલે આવી રીતના કપડાં, એક એક ડ્રેસ અને એક એક સાડી. અને આમાં છે ઘરેણા, દેખાડો ઘરેણા.
ઘડી કેમ યાર?
તો ફેમિલી, હવે છે ને તમને દેખાડીએ શું ઘરેણા લીધા છે ઈ. તો ઘરેણામાં છે ને અમારે આવી રીતના હોય, આવા જો આવા ગંઠા સડા હોય. અમારે છે ને મવા સાઈડ આવા ઘરેણા ન હોય, પણ અમારે ઉનામાં આવા જ હોય. કેમ પપ્પા, આવા જ હોય ને આપણે? તો અમારે છે ને આવી રીતના હોય, આમ જો આવા ગંઠા ટાઈપના કહેવાય. આ અટાણે આ કેટલા ને આવ્યા છે, કેટલા મોંઘું છે અટાણે ઘરેણાનું ને.
ખાલી 20,000ની જોડી.
હે, આ છે ને આ એટલા છે ને એ ખાલી 20,000 ના છે. જો આ એક જોડી 20,000 ના છે. હજી બીજા જોડે છે કેવા છે?
એ વાત છે.
ઈ એવા છે ને બે સેમ ટુ સેમ.
ના દાણો.
ને આ દાણો જો, આમાં દાણો છે, કડી નનકી એવી, નનકી નથી મોટી છે, એમ દેખાડો તો કડી હેતન દેવાનું છે. કા અમારે છે ને નાની સગાઈ હોય એટલે દાણો પહેરાઈ આવે, એટલે પછી મોટી સગાઈ જ્યારે રાખવી હોય ને ત્યારે રાખી શકીએ. અત્યારે છે ને અમારે બે ભાઈઓની એક હારે સગાઈ છે એટલે નાની સગાઈ રાખી છે. તો આવી રીતની કડી લીધી છે નાકમાં પહેરવાની. આજે મેકી જો, મેકી જો ઘરેણા. હજી ઓલાના દેખાડી જો, એટલે સેમ ટુ સેમ જ છે, મતલબમાં આવા જ છે ઈ હતા તોય તમને દેખાડી દે. બોલો, 40,000 ના તો ખાલી સડા થયા. અમારે છે ને ઉના મવા દીકરો પટલા પટલા પહેરે ને અમારે આ સાઈડ છે ને આનથી જાડા હોય. આવી રીતે અમારે છે ને એ સડા પહેરે. તો આવી તમે આવી રીતે પહેરતા હોય ને તો પ્લીઝ કમેન્ટ કરીને કહેજો. અમારે મવા ઉનામાં તો આવી રીતનું હોય. સંદીપ, જોયા કે ઘરેણા?
Ready ready super.
<laughs> હાલો ફટાફટ હવે હેકલીને મૂકી જ બે ભાભીનું હેરખે હેરખું જ છે.
એલા એ તો આ બધો આપણે આવો પહેરે નહીં.
નહીં, અમારે એવા ન પહેરે. અમારે તો જો તમને દેખાડે ને એવા જો અમારે આવી રીતના હોય, સિમ્પલ રીતે રહી.
સિમ્પલ, હા.
તો આવી રીતે છે ને ઘરે ના બે ભાભી માટે લીધા હતા ને આવી રીતે બે ભાભી માટે કપડાં લીધા હતા, તો તમને દેખાડી દીધા. તો અમે કેવા લીધા ને એ મારા પપ્પાને દેખાડીએ. જો આવી રીતે છે ને લીધા છે. કેવા છે? સારા છે કે? હવે બધું કટલેરી ને બધું નાખી દીધું પેરા કરે કા.
યાર, એટલે માતા.
હા, આ બે ભાઈ બે બેનો એ ખેરખા જ લીધા. રેડી? આવો અમારા તરફથી લીધું બે બેનો. ચાલો બધું તો હવે જોઈ લીધું, હવે ફટાફટ હવે જવાનું થાય. બેન પણ મસ્ત મજાના રેડી થઈ ગયા.
ઓલો ઠેલો તો લ્યો, નકર ક્યાં જાવ તમે?
હા, યાર વાત છે, નકર એમ કે કાંઈક ભૂલાઈ ગયું કા.
પણ ઈ મેન છે ઈ તો લ્યો.
હાલો હાલો હાલો, હો હાલો. જો બધા હવે રેડી થઈ ગયા છે. આ ભાઈને કઈ લઈ નથી જવાના. ભાઈ તમે હવે અહીં રહેજો, અમે ઘરના પહેરાઈ આવીએ.
હું આને કહું છું પાર્ટીનો પ્રોગ્રામ કરી નાખો, મેં આવી રીતના.
હા હા, સગાઈના.
તમે પાછા આવો એટલે પાર્ટીનો મને પ્રોગ્રામ કરી નાખીએ.
હે, હા
આ બે ની હગાઈ છે એટલે એને અહીંયા ખવડાવવી પડે.
હા
એ કે તમારી ગાડી ના આવો એટલે તમને બે પાર્ટી કરો, એ ગાડીની ઈકાની બે, પણ ના આવવું પડે.
હા હા.
અમે તમારી હગાઈમાં આવ્યા તમારે નહીં એમ નો હાલે.
ના, એમ ન હાલે, ન હાલે. મારે તો મારા ભાઈ નું તાણું પડે ને. ના, એમ ના હાલે, એમ ન હાલે. આઈ નહીં ખવડાવો ક્યાં.
હાલો પેલા.
હાલો, મારા પપ્પા ઉતાવળા થઈ. હાલો બધા રેડી થઈ ગયા છે તો ફટાફટ હવે જઈએ.
હાલો હાલો ભાઈ,
ડ્રાઈવર હવે હકારો. હાલો તો હાલો ફટાફટ જાઓ. બેન જાઓ ને.
ડ્રાઈવર નથી,
તો કોણ છે? તો કોણ છે?
my husband.
તાર હસબન્ડ. ચાલો ફટાફટ હવે જઈએ. ફેમિલી પોગી જશે મારા મામાના ઘરે અને અમારે જવાનું છે હવે. જે ઘરેણા ને બધું લીધું હોય ને તો હવે સગાઈ કરવાની છે. કઈ રીતે હોય ને તો હાલો તમને દેખાડો. તો ફટાફટ હવે જાય. હજી વ્યાં બધા છે, હવે ક્યારે આવે કેના ખબર, પણ અમે બધા પેલા પોગી ગયા. ફેમિલી આવી રીતે અમારે મારા બે ભાઈની સગાઈ થઈ ગઈ છે. કેમ બેન થઈ ગઈ ને બે ભાઈની સગાઈ? એટલે આ ખુશ થઈ ગયો. જા જા જા, ખુશ થઈ ગયો, મામાની સગાઈ છે ને કા. ચાલો હવે અહીંથી છે ને ડાયરેક્ટ જવાનું છે ઘેર. તો ફાઇનલી ફેમિલી આવી જશે સગાઈ કરીને ઘરે. આમ જોતા બેઠા ખાટલામાં હોતા હોતા એ કેમ કે આવવાનું નતું એને એટલે ને એક ભાઈ રિહાઈને આમ બેઠા, કેમ કે એને કોઈ લઈ ગયું નહીં. એ ભાઈ રિહામાંની તાર વાવ ને અમે જોઈ આવ્યા.
હા, પણ મને લઈ ગયા નહીં એનું દુઃખ છે.
નહીં નહીં, તાર વાવ કે કે હારું છે ના લાવે કે મારા બધા પૈસા લઈ જતી કે.
તો જ જાત હવે લ્યો.
નહીં, હું તો ખાલી આવું, હું ખાલી આવું. આ છે ને આવડા ન આવવાનું હોય, નાની સગાઈ હોય ને એટલે. અને ફેમિલી આજ ખુશ ખબરીમાં ખુશ ખબરી, અમારા ઉર્વિશાબેન અમારા ઘરે આવ્યા છે આમ પિયરમાં. હે
પિયર હા તો
કે અમારા ભાઈ ને સગાઈ માં આવ્યા?
હા ઓ
પેંડા ખાવા મોડા મોડા પેંડા તો ખબર પડે એની હારે. આ બધા આવ્યા છે, કેમ છે? સારું છે ને? તમે બધા અમારા ઘરે આટો મારવા આવ્યા, મારા પિયરમાં આટો મારવા આવ્યા. હે હા, પેંડા લઈ આવ્યા તો હવે છે ને બધા બેઠા છે. ઉરુષા બેન ને આવ્યા છે સેટ મોવાથી દીવ જતા તો દીવ થી ડાયરેક્ટ અમારા ઘેર આવ્યા, પિયરમાં, મારા પિયરમાં આવ્યા. રોકાતા નથી ને હું?
આવો હવે તમે મોવા આવો ને એટલે અમારા ઘરે આવો.
હમ ઓ ઓ, આપણે તો ઘણી વાર મળીએ છીએ.
હા, એમ તો
હું
આવશે આ બેન ના ઘરે આપણે આવો ને એટલે જવાનું છે.
ઓ ઓ પાકું પાકું. ઓ જાહું આપણે, તમારે ના આવશે ને પછી આપણે એમ ના જવાનું.
અમારે આવો ને એટલે આપણે આ બેન ના ઘરે જવાનું છે.
આમ જો ફેમિલી, અમે ઘણી વાર જાય પણ આવડા લોકોને ઘરે નહીં જ આવે, આખલ તમારા ઘરે આવવાનું છે. ઓ ચોક્કસ. હવે તમે મારા પિયરમાં આવી જાય તો હવે તમારા ઘેર તમારે આવું જ ને.
હા, એમ.
હાચી વાત ને ઉર્વીબેન?
હા, જાવું જોઈએ ને તો.
તો ફેમિલી મહેમાન આવ્યા તો મહેમાન પણ વહી ગયા અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આ હું તમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા Vlog સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા, સી you.